હેલો ફ્રેન્ડ્સ, Naynas Kitchenમાં તમારું સ્વાગત છે. ચાલો બનાવીએ આજની નવી રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાઠીયાવાડી સ્ટાઈલથી લાઈવ કડી ગાંઠિયાનું શાક. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઝડપથી તૈયાર પણ થઈ જાય છે. ઉનાળાની સિઝનમાં ઘરમાં કંઈ પણ શાક ન હોય તો આ શાક તમે ઝડપથી તૈયાર કરી શકો છો. અને આ કડી ગાંઠિયાનું શાક આજે તમને મારા મમ્મી બનાવીને બતાવશે, કેમ કે તેના હાથનું શાક મારું ખૂબ જ ફેવરિટ છે. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે આ કડી ગાંઠિયાનું લાઈવ શાક. કડી ગાંઠિયાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે તેનો લોટ બાંધીશું. તેના માટે મેં અહીં એક બાઉલ લીધેલું છે. તેમાં આપણે એક કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. ચણાના લોટને મેં પહેલેથી ચાળીને રાખેલો હતો. હવે આપણે તેનું બેટર તૈયાર કરીશું. સૌથી પહેલાં તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હાફ ચમચી જેટલી હળદર એડ કરીશું. અડધી ચમચી લસણની ચટણી એડ કરીશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. હાફ ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને લોટ તૈયાર કરીશું. હાફ ચમચી જેટલી હિંગ એડ કરીશું. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ તૈયાર કરીશું. આ બેટર વધારે પડતું ઢીલું ન થાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. અહીં આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હાફ ચમચી જેટલું તેલ એડ કરીશું અને બેટર એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. લોટમાં જરા પણ ગાંઠા ન રહે તેવી રીતે આ બેટર તૈયાર કરવાનું રહેશે. હવે આપણે ગાંઠિયાના શાક માટેનો વઘાર તૈયાર કરીશું. તેના માટે મેં અહીં એક પેન લીધેલું છે. તેમાં મેં ચાર ચમચી જેટલું તેલ એડ કરેલું છે. તેલ અહીં આપણું ગરમ થાય એટલે તેમાં હાફ ચમચી જેટલું જીરું એડ કરીશું. હાફ ચમચી જેટલી હિંગ એડ કરીશું. મીઠા લીમડાના પાન એડ કરીશું. એક લીલું મરચું એડ કરીશું. હાફ ચમચી જેટલી હળદર એડ કરીશું. એક કપ જેટલું પાણી એડ કરીશું. સૌથી પહેલાં આ શાક જ્યારે બનાવો ત્યારે પહેલાં પાણી એડ કરવાનું. જો તમે પહેલાં છાશ એડ કરશો તો તમારી છાશ ફાટી અને ફોદા થઈ જશે.
હાફ ચમચી જેટલી લસણની ચટણી એડ કરીશું. તમને જે પ્રમાણે તીખું પસંદ હોય તે પ્રમાણે લાલ મરચું પાવડર વધારે કે ઓછું કરી શકો છો. અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. ધાણા જીરું પાવડર એડ કરીશું. ગરમ મસાલો એડ કરીશું. સ્વાદ પ્રમાણે અહીં આપણે મીઠું એડ કરીશું. એક કપ જેટલી છાશ એડ કરીશું. એકદમ સારી રીતે ઉકળવા દઈશું. અહીં આપણે લોટ એડ કરી અને આ રીતે ગાંઠિયા પાડતા જઈશું. તમારો લોટ વધારે પડતો કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં, તે રીતે રાખવાનો રહેશે. એકદમ સરસ કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. આ શાકને આપણે આઠથી દસ મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને થવા દઈશું. અહીં આપણું ગાંઠિયાનું શાક બનીને એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તમને જો આમાં ખાંડ પસંદ હોય તો તમે ખાંડ પણ એડ કરી શકો છો. ઉપરથી થોડા લીલા ધાણા એડ કરીશું. તમને જો આ મારું લાઈવ ગાંઠિયાના શાકની રેસીપી પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે.